લારી ગલ્લા સાદા રોજગારી કરતા લોકો સાથે આ ધોખા થતો એ બાલગુડીને હંગામો સર્જ્યો હતો સમગ્ર ઘટના નજીકમાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે આરોપ મુજબ મફતમાં જમવાનું આપતા બબાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવી છે કામ ધંધા કરતા લોકો સામે આ પ્રકારનો હંગામો થતા લોકલ વેપારીઓમાં રોષ ફેલાયો છે બીજી તરફ સરથાણા પોલીસે ઘટનાનો સીસીટીવીના આધારે વધુ તપાસ શરૂ કરી દીધી છે પોલીસે સીસીટીવી પોટાશ મેડવેને સંબંધિત આરોપીઓને ઓળખ અને કાર્યવાહી માટે પ્રયાસો તેજ કર્યા છે હવે જોવાનું રહેશે કે સરથાણા પોલીસ તત્વો સામે કોઈ કાર્યવાહી કરે છે અને લારી ગલ્લાવાળાને ન્યાય મળે છે કે નહીં પ્રામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે